વલસાડ જિલ્લામાં ખાનગી પાસિંગ ધરાવતી એક પણ સ્કૂલ વાન ચાલકોએ પરમિટ માટે અરજી કરી નથી. પરમિટ નહીં ધરાવતા શાળાના વાહન સામે આગામી દિવસોમાં કડક કાર્યવાહી કરવાનો આરટીઓનો સંકેત. સરકાર કોઈ વચલો માર્ગ કાઢે એ જરૂરી હોવાનું જણાવતા વાહન ચાલકો. બાળકોની સુરક્ષા સામે કોઈ સમાધાન નહીં હોવાનું જણાવતા આરટીઓ અધિકારી એન એચ ગજેરા. વલસાડ જિલ્લામાં એક પણ ખાનગી સ્કૂલ વાહન ચાલકો દ્વારા પરમિટ માટે આરટીઓ કચેરીમાં અરજી કરી ન હોવાનું સામે આવ્યું છે. સરકાર દ્વારા બાળકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ વિદ્યાર્થીઓનું ગેરકાયદેસર આવાગમન કરતા રિક્ષા, સ્કૂલ બસ અને વાનને ખાનગી વાહનમાંથી ટેક્સી પાસિંગ સહિત જરૂરી સુવિધા ઊભી કરવા આદેશ કર્યો છે. અન્યથા આરટીઓ દ્વારા નિયમ અનુસાર કાર્યવાહીના નિર્દેશ અપાયા છે. તો વલસાડ આરટીઓ દ્વારા શાળા સંચાલકો, ટ્રાન્સપોર્ટરો અને વાન બસ ચાલકો સાથે વલસાડમાં સેમિનાર યોજી જરૂરી માહિતી, દિશા નિર્દેશ અપાયા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ, રાજકોટના ગેમ ઝોનમાં આ ઘટના બાદ સરકારે શાળાઓના બાળકોની આવાગમન કરતા વાહનો સામે કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. જોકે તે અગાઉ વાલીઓ, વાન, સ્કૂલ બસ, રિક્ષા ચાલકોને જરૂરી સમજ આપવા અલગ અલગ સ્થળોએ જાગૃતિ કેમ્પ રાખ્યા હતા, જેમાં બાળકોનું વહન કરતા વાહનોમાં આરસી બુક, વીમો, ફિટનેસ, પીયુસી સર્ટી fitness, permit, first aid kit, fire extinguisher, પ્રતિ કલાક ચાલીસ કિલોમીટરની ગતિ મર્યાદા સહિતની સૂચના આપવામાં આવી હતી. સ્કૂલ વાનના કેટલાક ચાલકોએ જણાવ્યું હતું કે ટેક્સી પાસિંગ કરવામાં આશરે બે હજારનો ખર્ચ, ત્યારબાદ વીમાના રૂપિયા વીસથી પચીસ હજારનો ખર્ચ, દર બે વર્ષ રિન્યુ ખર્ચ થશે, જેની સામે આવક ઓછી છે, જેથી પરમિટ નથી લેતા. સરકાર કોઈ વચલો માર્ગ કાઢે તેવી માંગણી કરી રહ્યા હતા. આરટીઓ અધિકારી એન એચ ગજેરાએ જણાવ્યું હતું કે હું વાલીઓને પણ આહવાન કરું છું, તમારા સંતાનો જે બસ, વાન, રિક્ષામાં જાય છે તેની કન્ડિશન, સુરક્ષા માટેની વ્યવસ્થા, વીમો, સીએનજી કીટની ગુણવત્તા પણ ચકાસો. બાકી આરટીઓ બાળકોની સુરક્ષા માટે કટિબદ્ધ છે, કોઈ પણ મુદ્દે સમાધાન નહીં કરાય હોવાનું જણાવ્યું હતું. ત્યારે વલસાડ જિલ્લામાં પરમિટ નહીં ધરાવતા શાળાના વાહન સામે આગામી સમયમાં કડક કાર્યવાહીનો આરટીઓનો સંકેત દેખાઈ રહ્યો છે.
હું N H Gajera, in charge R T O Valsad. અત્યારે અ, સ્કૂલ વાન ચાલકો અને સ્કૂલ બસ અ, ચાલકો છે એની અમે અલગ અલગ સ્કૂલોમાં પોલીસ અને આરટીઓ ભેગા મળીને એમને જાગૃતિ આવે એ માટે અલગ અલગ કેમ્પેઇનો કરી રહ્યા છીએ. અમે અ, ગઈ બાર તારીખે અ, મોરારજી દેસાઈ હોલ, વલસાડ ખાતે પણ અ, બધા સ્કૂલ સંચાલકો અને ટ્રસ્ટીઓ તથા અ, ટ્રાન્સપોર્ટ વિંગના હોદ્દેદારો, ટ્રાન્સપોર્ટ કોન્ટ્રાક્ટરો, જે સ્કૂલમાં ચલાવતા હોય વાહનો, એવા વાહન વાહન ચા- વાહન ચાલકો, બધાનો એક સેમિનાર રાખેલો હતો અને એમને અ, સમજણ આપી હતી કે સ્કૂલ વાન જે હોય કે સ્કૂલ બસ હોય એમાં વપરાતા વાહનોમાં કયા કયા નિયમોનું પાલન કરવાનું રહે છે, એમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ, એ માટેની અ, કામ અત્યારે અભિયાન ચાલી રહ્યું છે. પરમિટ માટેની અરજીઓ અત્યારે પરમિટ માટેની અરજીઓ તો રેગ્યુલર અમારે આવતી હોય છે, પણ સ્કૂલ વાનનું હમણાં કોઈ સ્કૂલ વાન માટે કોઈ આવી હોય એવું મારા ધ્યાનમાં નથી. ગઈકાલે ત્રીસથી ચાલીસ સ્કૂલ વાન ચાલકો આવ્યા હતા મળવા કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, અ, ટેક પ્રાઇવેટ વાહનમાંથી ટેક્સી પાસિંગ કરાવવા માટે, તો એમને માહિતગાર કર્યા છે. એમને લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ આપ્યું છે. એમને એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે તમે આટલા ડોક્યુમેન્ટ લઈને આવશો એટલે તમારું કામ ઝડપથી ઝડપ ઝડપમાં ઝડપથી પૂર્ણ કરી આપવામાં આવશે અને ગાડી ચેક કરીને સેમ ડે કે મેક્સિમમ બીજા દિવસે પણ એમને કન્વર્ઝનની પ્રક્રિયા પૂર્ણ કરી ટેક્સી પાસિંગ કરી આપવામાં આવશે એવી એન્શ્યોરિટી આપવામાં આવેલી છે. આપણે બે હજાર ઓગણીસનો પરિપત્ર છે રોડ સેફ્ટી વાહન વ્યવહાર કમિશનર સાહેબનો. એમાં છે કે જેટલી સીટિંગ કેપેસિટી હોય, જેની આરસી બુકમાં હોય એની સીટિંગ કેપેસિટી હોય, એમાં એના કરતાં બમણા બાળકો બેસાડી શકે બાર વર્ષથી નીચેના ઉંમર હોય તો. બાર વર્ષથી ઉપરની ઉંમર હોય તો જેટલી કેપેસિટી હોય એટલા જ બેસાડી શકે છે. રિક્ષામાં પણ સેમ જ લાગુ પડે છે. રિક્ષામાં પણ જે એની સીટિંગ કેપેસિટી હોય, બાર વર્ષથી નીચેની ઉંમરના બાળકો હોય તો સીટિંગ કેપેસિટીના બમણી સંખ્યામાં બાળકો બેસાડી શકે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.